જય ખુખારમાં મેલડી. શું તમારી ઉપર લેણું છે તેના માટે ખાસ ઉપાય અને સમાધાન તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ એકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
વ્યક્તિ હાલતો ના હોય તો ખાલી પ્રાર્થના કરો, જો લાયાલું ને તો લાખ રૂપિયામાંથી વધાર નહીં પણ પાંચ ટકા દસ ટકા કદાચ મારા નામથી દાન કરી દેજો, હું મેલડી રાજી રહી. આ મારે કહેવું છે. શ્રીફળ ચુંદડી અગરબત્તી માતા જબરું કામ કરે છે. ઢગલા થાય જો ધુમાડા થતા હશે બહાર. કોઈ તો હક કરી જાય મારી શ્રીફળ તને નહીં આલ્યું. હું એમ કહું ભાઈ શ્રીફળ મારે આ કરી દીધું એ તો ચમ હું બીજું ના માગું? તરત મને હિસાબ આપી દે, મારી એ તો કરી દીધું આપણે. પણ એવું ના થાય હા મારી ભલે એ તો કરી દીધું પણ તું કહે છે તો ફરી આપું. એવો ભાગ્યે જ કોક હોય, નકર મને શ્રીફળમાં હિસાબ આપી દે, મારી એ તો નતું આલ્યું, હું બે લાવ્યો તો. હું કહું તારી મોનતા બાકી, મારી કરી દીધી તો મોનતા બાકી છે તે કરી દીધી હોય તો હું બોલું છું લેવા, હું ગોડી તો શું નહીં. મારા મોઢેથી એક વાર નીકળી જાય તારી મોનતા બાકી છે તો કે મારી એ તો કરી દીધી મેં, પણ ચોક મોનતા ખોમી રહી જઈએ ને તારે જ હું મેલડી બોલું. ખોટી વહેમમાં ના રહેશો. આ દુનિયા અડધી દુનિયાને નેવું ટકા વહેમ જ જીવે છે. મને કંઈક નડે છે, મને કોકે કરી નાખ્યું છે, મારી પર કોકે માતા મેલી છે, મને આ માતા નડી, મને પેલી મસાણી નડી. હું એવું કહું છું, કોઈ એવું જાતે વિચારે છે મને મારા કર્મો નડે છે? પોતાની જાતને કોઈ દોષી આલવી નહીં, બીજી માતાઓને કે તું નડી, ગોગા મહારાજને કે તું નડ્યો, ઘરના પૂર્વજો કે આ મર્યા જીવતા જીવતો નડ્યો પણ મર્યા છે પછી નડ્યો. કંઈક પોતાના દાદાને બેહાડવાના હોય ને તો બેહાડે ને તો એવું કે જીવતા જીવતો હકવારો આવવા નહીં તો મર્યા પછી જપતો નહીં કે. કહો ને એવું? પણ જાતે એવું કહો છો કે આ મારા કર્મો નડ્યા? ખાલી એવું કબૂલ કરો ને દેવી શક્તિ આગળ કે માં મારા હું કર્મથી દુખી થઉં છું, માં આમાં તમારો કોઈ દોષ નહીં, એમ જ તમારી માં રાજી થઈ જાય. ખાલી પોતાની જાતના કોણની બૂટ ચાલીને એમ કહો ને કે માં માને મારા કર્મો નડ્યા, મેં માં બહુ ખોટું કર્યું, અજાણમાં અજ્ઞાનતામાં મેં બહુ લોકોનું ખોટું કર્યું, બહુ લોકોના ને હાકા લીધા, બહુ લોકોને માર્યા, ચૂડ્યા, લૂંટ્યા, પૈસા ચોરી કરી, બધો તમારે જે બી ગુના થયા હોય તમને ખબર પડે જ છે કે ગુના કોને કહેવાય. તમે બધા ગોંડા ડફોર થોડી છો, તમને એવી બુદ્ધિ છે જ ચોરી કરવો ગુનો નહીં ખબર, પણ ચોરી કરેલી હોય છતાંય તો તમે એમ કહો કે ના ના આપણે તો એકદમ સૌકાર છે. તો માતા ભગવાન નજર કેમેરો ચોવીસ કલાક હોય, માતા હશે જો પોતાની જાતને સહકારી બતાવે. માર જોડે કરીને ઝઘડા કર્યા ને બધું કર્યું. નાસ્તિક જ હતો, હજુ કહું છું, એક નંબરનો નાસ્તિક હતો. ભગવાન ભગવાન હોય નહીં, ભાઈ ભગવાન ભગવાન હોય તો આપણે દુખી શું લ્યા થઈએ? આપણે કોઈનું ચો બગાડીશું આપણે દુખી થાય? તમને જ્યાં પ્રશ્ન થાય છે ને આવા દરેકને થતા હોય કે અમે ચો કોઈનું ખરાબ કર્યું, અમારું જ થાય છે. એટલે ભાઈ તમે શું કરો, માતા ભગવાન જો લડો બાજો એની જોડે કે કોઈ ભગવાન ભગવાન નહીં, પણ એના અંદર આત્મામાં તો વિશ્વાસ હોય ભગવાન છે. તારે તો આંગળી કરીને કહેતો હોય ભગવાન છે કે નહીં, અંદર વિશ્વાસ પડ્યો હોય તારે તો એ વ્યક્તિ કહેતો હોય કે ભગવાન માતાજી છે કે નહીં, પણ અંદરથી એ પોકાર થાય છે કે તું દીકરા ઉપર જો, આજુબાજુ નજર ના મારી, મારા દીકરાએ ખાલી ઉપર જોઈને ખાલી મને પોકાર કર્યો ને, હું મેલડી કૂદકો મારીને આવી. એવું કીધું કે માં તું દુનિયાના છેડામાં હોય, જો આજ તારો દીકરાને કદાચ ઉગારું નહીં ને, અને આજ તારા દીકરાની લાજ ના રાખું ને, તો માં હું આ દવા પી જઈશ. તું મેલડી દુનિયાના છેડામાં હોય, મારી પેટીની હોય, માં ગમે તેમ તું જાગૃત થા. ત્રીજે પોકારે હું મેલડી જાગૃત થઈ અને એ દાડો મારા દીકરાનું બાવડું ઝાલ્યું. જેમ તમે અત્યારે અગરબત્તી દીવાબત્તી બધું કરો, મારા દીકરાએ કોઈ દિવસ ઘેર અગરબત્તી દીવો નતો કર્યો. પૂછ, આ ઘડે ઘડે ઉદાહરણ ચમ આલું છું, કેવા નાસ્તિક માણસને આવી મોટી ગાદી પર બેહાડી અને હું મેલડી એને બેહાડીને એના કોઠે ને એના અવાજે બોલતી હોય અને આટલા પાંચ હજાર દસ હજાર ભાવિકો વચ્ચે બોલતી હોય તો હું સાક્ષાત નહીં? જગતને એવી ખબર પાડવા હાતર જ કે જગતમાં માતાઓ નહીં મરી જાય એવે એટલે મારા દીકરા જેવા પકડું, આવું મેલડી કહું છું. આશ્ચર્યજનક લાગે આખી દુનિયા કે કોઈ દાડ માતા માતા કર્યું નહીં, ભક્તિ નહીં કરી, કોઈ દાડ ભગવાનનું નામ નહીં લીધું, એવા વ્યક્તિના કોઠે જો રોમની ભાષા બોલતી હોય, ન્યાય વ્યવહાર બતાવતી હોય, તો મારા દીકરાની લાડકી મેલડી છું. એ વખતે વાવડું ચાલ્યું, એ વખતે કોડું ચાલ્યું ને એવું કીધું કે દીકરા આજ તું રોયો છું ને, તો હું તારી મેલડી રોઈશ. હું આ સમયની રાહત જોતી હતી, ચારે મારો દીકરો બધી કદાચ લાલચ મૂકીને, મોહ માયા મૂકી, બધા કોમના સ્વાર્થ મૂકીને એકવાર હૃદયથી રોઈ જાય કે હે માં મેલડી, હું રાહ જોઈને બેઠી હતી, ચારે એના નાભીથી પોકાર થાય. એવો ડકે ડકે પોકાર કરી લીધો, હું મેલડી કદાચ કૂદકો મારીને આવી. અને એના જ કોઠે ધૂણી બાજુવાળાને કીધું કે જા આટલા કલાક મેં એનું કામ પૂરું કરી આલ્યું છું. અને એમાંથી કદાચ બોલી હતી ને કે બાર વાગે તો દસ વાગે મેં મેલડીએ મારું કામ પૂરું કરી આલ્યું હતું.
રાત દાડો કદાચ માગવા વાળાના ફોન આવતા હોય, લોહી પી જતા હોય, એટલે એની પીડા શું થાય મારા દીકરાના અનુભવ છે એટલે મને માતાને ખબર છે એની વેદના શું છે. હું મેલડી જાણું છું. તમારું કદાચ કોઈ પૈસા તમારા ઘેર દવાખાને આવ્યું, પચીસ હજાર કોઈની જોડે ઉછીના તમે લીધા તો તમે તમારી મજબૂરી લીધા છે, દવાખાના ભરવા લીધા છે, વ્યાજે લીધા, અને કદાચ એ પચીસ હજાર તમે પાછા તમારા જોડ સગવડ ના થાય પાછા હાલવા ના જાઓ ને, તારે હોમેવાળા વ્યક્તિના ફોન આવે ને તાર તમારા સન્માન ઉપર વાંગરી થાય ને તાર તમને બહુ દુઃખ થાય. પાંચ માણસ વચ્ચે કોઈક તમારી જોડે માગણી કરી જાય ને તો તમારે સમાજમાં, કુટુંબમાં, પરિવારમાં નીચું ગાલવાનું થાય. કોઈક જાહેરમાં તમારા ઘરના ઉમરે આવીને કદાચ કોઈ પૈસાની માગણી કરી બે શબ્દ કંઈક બોલી જાય ને તાર તમને ખૂબ દુઃખ થાય. તારે તમને ભગવાન માતાજી હોંભરે, હોંભરે છે કે નહીં? એવી રીત મારા દીકરાને કદાચ આવું વેઠેલું જ હોય, દેવામાં, ચિંતામાં, ટેન્શનમાં રહેતા, રાત દાડો શું કરું માં, આટલા ધંધા કર્યા માં, અને લીગલી ધંધા કદાચ મોબાઈલની દુકાન કરી, આ કર્યું, કપડાનું કર્યું, પૈસા નાખ્યા, આગા પાછા કરી નાખ્યા, ડૂબ્યો ને એટલે ચિંતામાં આવ્યો કે માં મેં ખોટા આડા અવરા વાપર્યા નહીં, માં આ ધંધો ચાલ્યો નહીં, માં દુખી થઈ ગયો. તો ટેન્શન આવે, ટેન્શન એટલે આવે કે માગવા વાળા લોહી પી જાય. એવી રીતે તમારે જોડે કદાચ ઘેર ઉઘરાણી કદાચ કોઈ માગવા પૈસા આવતું હોય ને તો ચિંતા કરવાની જરૂર નહીં. હું મેલડી એવું કહું છું, જો કદાચ મારા સાનિધ્યમાં આવતા હોય, મારી પર ઓધરો ભરોસો થઈ ગયો હોય તો હું મેલડી એક ઉપાય બતાવું છું. જો તમારા માગવા વાળા તમારા ઉપર ફોન આવવા દો ને તો હું મેલડી મટી જાઉં. ગેરંટી વાળી વાત કરું, કોઈ હાલે ના હાલે, પણ સુધરવું હોય તો, તમારા માતાના કીધામાં હેડવું હોય તો, મારા કીધે હેડવું હોય તો, માં દિવાળી આવી છે, લોહી પી જશે માં. દેવું એટલું બધું હોય, પોતાના કપડા લાવવાનું ભૂલી જાય, ઘર પરિવારના લઈ આલે, પણ કંઈક પુરુષો છે એવા પોતે જૂના પહેરી લે. ચમ એનું કર્તવ્ય છે એનું પરિવાર ચલાવવું. પગાર થાય ના થાય ઘેર પૈસા લાવવા પડે, નકર તમારો સંસાર તૂટી ભાગી પડે. તમારી ઘેર તમારી ઘેર પૈસા ના આવે તો તમારી પત્ની તમારા ઘેર નહીં રહેતી, નાહી જાય પિયર. કોમ ધંધો કરતો નહીં, પૈસા હાલતો નહીં, માં નહીં રહેવું તાર જોડે, કહેશે કે નહીં? આવું બધું થતું જ હોય છે દરેકના જીવનમાં. હું એવું નહીં એકના જીવન, દરેકના જીવનમાં. તો પૈસા આવું દેવું હોય ને તો તમારો ઘરનો કુળનો દીવો હોય ને એને એક શ્રીફળ ને એક નિવેદ આલી અને એક ચુંદડી ઓઢારી અને પ્રાર્થના કરજો કે માં મારી ચામુંડા, મારી મહાકાળી, માં આજ દેવું છે, પણ માં એટલી તને વચન, એટલી ગેરંટી સો ટકા આલું છું કે માં જેની જોડથી જે જે પૈસા લીધા છે ને માં, પાઈ પાઈ રૂપિયે રૂપિયા આપણે આપી દેવાનો માં. પણ અત્યારે તું ખાલી એટલી કૃપા કર કે માગવા વાળા ખાલી રાહત દરે કદાચ અત્યારે થોડો ઘણો છ બાર મહિના કદાચ અમને ફોન ના કરે, માં તારી કૃપા થશે ને એટલે એસી ને ફ્રીજ ને ટીવી ને એલઈડી ને બાઇક પછી લાવીશ, માં એ પહેલા એને આપી દઈશ, તમારી માં પૂરું કરી આલે. એની ગેરંટી હું મેલડી લઉં, એની ગેરંટી હું માતા લઉં. પણ આજ તમારી જોડે કદાચ આકસ્મિક ધન લાભ થાય, આજ કદાચ કોકના ખાતામાં પાંચ લાખ રૂપિયા નાખી આલું, દસ લાખ રૂપિયા નાખી આલું, એટલે તરત વિચાર કરે ગાડી લાવી દઉં. દીકરીઓ વિચાર કરે કે લાય મારા હોના દાગીના ગીરે પડ્યા, લાય છોડાય લઉં. પણ એવું ના થાય કે જેને કદાચ ખરાબ સમયમાં આપણને મદદ કરી, જેને પૈસા આલ્યા, દવાખાના મદદ કરી, એને આપી દઉં. આજનો માણસ આવો સ્વાર્થી લુચ્ચો થઈ ગયો છે. એટલે દેવી શક્તિનો ભરોસો નહીં તમારી પર. પાડો રારો મા મા મા, કોઈ માં નહીં હોપરે, હોપરે છે. પછી પાંચ લાખ દેવું હોય ને પાંચ લાખ ગમે તો અહીં મહિનામાં કદાચ તમારી માની કૃપાથી મારા આશીર્વાદથી કદાચ ગમે તો અહીં લાયાલું ને, તો પાંચ લાખ આવે એટલે બાઇક લાવી દઉં, ગાડી લાવી દઉં, આ લાવી દઉં. પણ એ તારે એ સમય ગાડામાં એ પૈસા આવે ને એટલે ભૂલી જાય કે મારી માને મેં વચન આલ્યું હતું કે માં પૈસા આવે ને એટલે આપણે જેની જોડથી લીધા ને આપી દેવાના. અને ભગવાન મનુષ્ય પર ઘડીએ ઘડીએ ભરોસો કરે, એક જ વાર કરે, એક જ ચાન્સ આલે જીવનમાં. અને એ ચાન્સ જો તમે ચૂકો નહીં ને તો આ જીવન પેઢીઓ પેઢીઓ જન્મો જન્મ સુધી તમારી માં તમારો હંગાત ના છોડા. આવું મેલડી કહ્યું. પણ દરેકના માથે દેવું હોય છે જ. કરોડપતિ કરોડોનું હોય, મધ્યમ વર્ગના લાખોમાં હોય, અને એનાથી ગરીબોના હજારોમાં હોય, પણ હોય ખરું ને. પણ એ છે એનું કારણ છે તમારી મા યાત્રા જ. છેલ્લે વાત ત્યાં જાય ને તો તમારી માને આવું ગેરંટી આલી જેને આલવાને એવી જવાબદારી લેતા હોય ને, હું તો કહું તમારી માં કદાચ ના વાપરે, હું તો શું જ, પણ જવાબદારી એવી પાકી લઈ લો કે માં તું કે ને વાત સાચી છે, અમે હાલ દઈશું જા. હું એવું કહું છું ત્રણ મહિના ના થવા દો બોલ, કારણ કે મોટા મોટી સમસ્યા આની છે. અને આના વગર જીવન અત્યારે કળિયુગનું જીવન જીવવું આના વગર નકામું બેકાર છે, ના જીવાય. પૈસા વગર તો તમારા હગા વાળા શું, તમારા ઘર પરિવાર વાળા તમને સારું નહીં રાખે. રાખશે? તમારી માં તમને સારું નહીં રાખે, તમારો બાપ તમને સારું નહીં રાખે, આ ગેરંટી મારી, આવું કહું છું. રાખે છે? તમારે તો પૈસા પત્ની તે ખાવાને કાઢી આલે, નોકરી ધંધો કરીને કમ્પ્લીટ પગાર લાવતા ને મહિને વીસ હજાર, તાર તમને હકેથી તમારી બૈરીના બૈરાના રોટલા ખાવા મળે, મળે નકર હાલે.
જુગારીઓ, દારૂડીઓ, રખડી ખાતો શું કે ખાવું ખા, પડ્યું છે. પેલે એમ કે ઠંડુ થઈ ગયું, ખા સોની મોની, કશું કરવું નહીં ને. એટલે મોન તમારું સન્માન બધું આનાથી જ છે આ જગતમાં. આ નહીં એટલે સમજી લો તમે ઠોકરો ખાવાના. જરૂરી છે, હું એવું નહીં કહેતી પૈસા વગર તો મારી ગાદી નહીં થતી, થાય છે. તમે પોચ પછી મેલો ક્યાં લાવો, કોઈ સેવામાં આલ્યું તારે આ બધું આવે ને, આ બધું સેવામાં આલ્યું તારે થાય ને. પૈસા વગર તો હું એથી ગાડી મહી નહીં આવી શકતી, પાંચસો નું ડીઝલ પુરાવવું પડે. પણ તમારા જરૂરિયાત પૂરતું. પણ એટલે કહું છું, તમારે જો લીધેલા હોય, જે માગતું હોય, ખરાબ સમયમાં મદદ કરી હોય, એના પાછા હાલવાની દોનત રાખજો. હું તો રાજી રહીશ, તમારી ઘરની માતા રાજી થશે, અને ત્રીજો રાજી થશે તો મારો રોમ, જેના હાથમાં આખી સંસારનું રિમોટ કંટ્રોલ છે. મારો રોમ ધારે તો મન મેલડીને હેડારે, મારો રોમ ધારે તો મનુષ્યને હેડારે, મારા રોમ વગર કશું એ. અને ભગવાને તો એ શક્તિ રોમ નોમમાં આલી છે. કદાચ એની મહિમા કોઈને ખબર હોય ના હોય, પણ હું તમને જણાવું. ચાર યુગ છે, દરેક જાણે છે, સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ, ખબર છે ને? આ ચાર યુગમાં પેલા સતયુગમાં શું કરતા? તપસ્યા કરતા. આમ કરીને હજારો હજારો વર્ષ ભૂખ્યા તરસ્યા એક જ જગ્યા પર એક ધારી બેહી રહે, તાર ભગવાન માતાજી પ્રસન્ન થાય, ખબર છે ને? માતાજી પ્રસન્ન થતા. પછી એના પછીનો યુગ આવ્યો, એટલે શું કર્યું? દીવાબત્તી, પૂજા પાઠ, નગારા વગાડવાના, આ બધું ને તારે દેવી શક્તિ જાગૃત થાય. જોજો તમારા ગઈડ્યા પેલા કંઈક માતાનું હોય ને એટલે ઢોલ ને નગારા વગારા જોર જોરથી ધમ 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 જાગૃત કરવા, કૃપા લેવા. પણ આજ કળિયુગ એવો છે, માયા એટલી ખતરનાક છે, સમય એટલો કદાચ ફાસ્ટ નીકળી ગયો, એટલે ભગવાનને ખબર હતી આજ કળિયુગમાં કોઈ ભક્તિ નહીં કરી શકે. આ તમે મંજીરા લઈને અડધી રાતે બેજો, બાજુ વાળો તરત કહેવા આવશે, ઓય ભાઈ ઊંઘવા દે. જોર જોરથી આરતી વગાડી, જોર જોરથી માતાની ભજન ભક્તિ આરતી ગાજો, તરત બાજુ વાળો કહે છે કે આ નવેલો ભક્તોણો થઈ જાય, ભાઈ ભાડે રહેતા હશો ને તો ખાલી કરાવશે. થાય છે ના યુગ.
ઘંટડી જોરથી વગાડો તોય આવે, કંઈક નારિયેલ ફ્લેટ નેચે સોસાયટીમાં વધેરો તોય વિરોધ થાય, થાય છે ને? એટલે આ બધું મારા ભગવાને પહેલેથી વિચારીને રાખ્યું કે આ યુગ આવો આવશે, આજ માણસોના સાચા ભક્તોને કોઈ ભક્તિ નહીં કરવા દે. એટલે મારા જેવી માતાઓએ પ્રાર્થના કરી કે હે મારા નાથ, કંઈક એવો કળિયુગમાં ઉપાય બતાવો જેથી આ બધું કર્યા વગર દરેકનું કલ્યાણ થાય. તો મારા ભગવાને એક ઉપાય આલ્યો કે જો કદાચ આવા હળાહળ કળિયુગમાં, મોહ માયાની દુનિયામાં, ફેશન વ્યસનની દુનિયામાં જો કદાચ કોઈ વ્યક્તિ મારું નામ લેશે, સાચા હૃદયથી કદાચ મારા રોમનું રટણ કરશે, મારા નામના જાપ કરશે, એને કોઈ વિધિ, કોઈ પૂજા પાઠ, કોઈ કર્મો, કોઈ ધર્મ કશું જ કરવું નહીં પડે, મારી કૃપાના પાત્ર બની જશે. આવું મારા ભગવાને અત્યારે મેલ્યું. નકર હું તો કહું ભક્તિ કરો તો રોજ નગારા વગાડો તમારી માના, રોજ આરતી કરો ધમધમાઈને. એમને એવી ખબર નહીં કે આ શું છે, ભક્તિ શું છે, માતા શું છે. એમના બધું કેવું દેશી લાગતું હોય, એમની આબરૂ જતી હોય, પણ એમને ખબર નહીં એ અંદર કોને તે તમારી જેમ આવતા જ હોય. કંઈક વીઆઈપી આવે નહીં જોતા આવે છે ને, કે નહીં કે હું કરોડપતિ છું. ચોથી કે મન કે હું કરોડપતિ, હું કહું તારા જેવો ભિખારી કોઈ નહીં, તે માગવા આવ્યો. અભિમાન કરે એમ કહું કે હું કરોડપતિ છું, અહંકાર કરે એટલે તું ભિખારી છું, મારે જો ભીખ માગવા આવ્યો. ભેદ નહીં રાખતી કોઈ ગરીબ નો, કોઈ રૂપિયા વાળાનો ભેદ નહીં રાખતી. આ જોવો છો નજર અમે જો ગરીબ બેઠા છે આગળ જો, એટલે કહું છું ધ્યાન રાખી મારા કીધા પ્રમાણે વિશ્વાસ રાખો અને કશું ના કરો તો રોમનું નામ લો, રોમનું નામ ટેવ પાડો, ભલે ભાવ ના જાગે ને ભગવાનના નામ પર, રોમ નામ પર, તો એમ થામતા રામ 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 રામ. તમારી જીભ એવી તૈયાર થઈ જશે ને કે ખાવા બેસે રામ, બાથરૂમમાં નાવા બેઠતા ડબલું રહેશે કે રામ, ગમે તો જશો કદાચ ખરાબ બોલી જશે કે રામ. આવું જીભ થઈ જશે તૈયાર ચોવીસ કલાક રામ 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 રામ. હું એવું કહું છું કે રામ નામમાં એટલા બધા ગુણો છે, જેટલું સતયુગમાં હવનો તપસ્યા ને બધું કરતા એ બધા જેટલું ફળ મેળ્યું હતું બધું ભેગું કરીને એક જ નામમાં સમાવેશ કરી દીધો છે કળિયુગમાં, કે ખાલી મારા ભગવાનનું નામ લેશે એનો બેડો પાર. હું એવું કહું છું રામનું નામ લેવાથી તો મને યાદ નહીં કરો ચાલશે, ખાલી બોલશો કે રામ રામ બોલશો એટલે તરત હું રામ મારી મેલડી યાદ આવીશ આવીશ ને.
બધી માતા એવું કહે છે કે મારું નામનું રટાણ કરજો. મેં કોઈ દાડો એવું કીધું કે મારું મેલડીનું નામનું રટાણ કરજો? મેં હંમેશા એવું કીધું કે મને યાદ ના કરો ને એટલી તમારી ઘરની માતા અને છે મારા રોમને યાદ કરજો. આ રોમ રોમ લખીને લાવે છે ને, આ મેં શું કામ કીધેલું છે કે લખીને કોઈ લાવે તો ચમ મને તમે ચોપડા આલો છો તો ચોપડા તો ચો થપ્પા વાગવાના, મારે શું ખાવાના છે? પણ તમે એ બોને તમે રામ રામ તો લખો છો, એક પેજમાં કદાચ બે હજાર વખત કદાચ ખોનામાં રામ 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 લખાયું હોય, મેં તમારા ખાતામાં જેટલું પૂન ભેગું કરી દીધું એ તો હું મેલડી જાણું. અને પછી તમારા કોમ થાય કે ના થાય? ભાઈ દુનિયા એમ કે કારું આટલું જબરી કોમ જબરું કરે છે કે આ માતા જબરી છે. જબરું નહીં, હું જબરી નહીં, જબરો મારો ભગવાન મારા રોમનું નામ છે. જો તમારે આવું શક્તિ જોઈતી હોય કે આ ભૂવો ચોકી સાધના કરી લાવ્યો છે, સાધીને લાવ્યો છે, હારું નોમ સુધી બોલે કે હારું છે નોમ નિશાન આખા ઘેર પહોંચી જાય કે અહીં બેઠા બેઠા હારું કંઈક સાધેલું હોવું જોઈએ. હું એવું એ ભુવાને એવું કહું છું, જો આવી તમારા મનમાં શંકા થતી હોય કે આવું કંઈક સાધના કરી હોણે લાગે છે, કોઈ મંત્રો મંત્રો વાપર્યા તો એક જ મહામંત્ર છે કે રોમનું નામ તમે લો, તમારી માતાઓ આવું બોલશે. પણ જેને આવું મોટું બનવું હોય, નોમ કરવું હોય, એના માટે રોમનું નામ કામ કરે કે રોમનું નામ લઈએ એટલે આવા મોટા ગાદીપતિ થઈ જઈએ? ના થાય. મારો ભગવાન કે હું માતા એટલી ગોડી નહીં કે એમને જોયા જવાના કે ફળ આપી દઉં. એનું નામ નું ફળ તો મળે જ, એ સો ટકા ગેરંટી. મોટી મોટી વાતો કરી તમારી છેતરપિંડી નહીં કરવો. ના મારી વસ્તી જોડથી, ના મારા સેવકો જોડથી. માતા જેવી આવીને આવી સેવા છે, આનાથી અનંત ગણી સેવા આખી દુનિયા ના જોતી રહી જાય એવી સેવા ના કરાવું ના તો હું મસાણી મેલડી નહીં નહીં થાય હો, છેતરપિંડી નહીં થાય. નહીં તમારી જોડે પાંચ પચીસ ની માગણી કરાવું, મળે તો પાંચ મિનિટ, ના હોય ને તો ખાલી પગે લાગી જાય તોય હું મેલડી રાજી રહી. હું ફરજિયાત નહીં કહું કે તમે મારો પ્રસાદ લીધો છે તો દસ રૂપિયા મેલજો, તમારી ફરજ છે. કોઈ જોડે ના હોય ને તો ના મિલતા તોય ચાલશે, એક રૂપિયો ના મિલતા તોય ચાલશે. તમને બધાને એવું લાગતું હશે કે આવા વાળા હજારો માણસ આવતા હશે, કેટલા બધા પૈસા ભેગા કર્યા છે. ના હો, હું એ માતા નહીં, એ ના થાય. ચારે સોલંકી પેઢીની માતા છું બોડા, જેવી તેવી નાતની નહીં, વસલ સોલંકી પેઢીના વડવાઓની માતા છું, જેના વચને રહેનારી, જેની પાઘડીએ રહેનારી.
વટ રખાવનારી આવી માતા છું. જો કદાચ મારી વસ્તી જો કોઈ જો લોબો હાથ કરી જાય ને તો મારું ક્ષત્રિય ધર્મ મરી જાય. ના થાય, સારે ના થાય પટેલ. માતા બેઠી છું. મારી વસ્તી, મારા સેવકો, ભાવિકો એ કહું છું, મારું મંદિર કદાચ બને નહીં બને એની ચિંતા નહીં કરું, પણ દરેકની માતાઓના મંદિર બોધી આલીશ, આવું માતા કહું છું.